આ એક શ્લોકને એક સમજી લઈએ તો ઘણી બધી એમાંથી આપણને ઉર્જા ઉત્પન્ન થાય. શનૈઃ પંથા શનૈઃ કંથા શનૈઃ પર્વત લંઘનમ શનૈઃ વિદ્યા શનૈઃ વિતમ પંચતાની શનૈઃ શનૈઃ. બહુ સરસ આનો અર્થ થાય છે. તમારા જીવનમાં ડગલે ને પગલે કામ લાગે એવી સરસ વાત છે. તમે કોઈ જગ્યાએ ફસાઈ ન જાઓ, કોઈ જગ્યાએ અટવાઈ ન જાઓ, એવું સરસ નોલેજ આ શ્લોકમાંથી મળે. આખી વાત જરા ધ્યાનથી સાંભળો. અર્થ એનો છે, શનૈઃ પંથા, રસ્તા ઉપર ધીરે ધીરે ચાલતા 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 ધૈર્યપૂર્વક યાત્રા પૂર્ણ થઈ શકે છે. શું પંથ ગમે એટલો મોટો હોય પણ એ પંથ ત્યારે જ કપાય કે તમને ધીરજતા હોય તો. અહીંથી છપૈયા તમારે પદયાત્રા કરીને જવું હોય, અહીંથી 1200 કિલોમીટર છે, તમને ધીરજ ન હોય અને પહેલે જ દિવસે હળી કાઢો, બપોર સુધીમાં તમારે પગ રહી જાય, પછી આગળ ચાલી શકો નહીં. પણ ધીરજતા હોય, શાંતિથી આહિસ્તા આહિસ્તા ભગવાનનું ભજન કરતાં કરતાં આપણે ચાલતા જઈએ. નક્કી કરીએ દરરોજ 25 કિલોમીટર, 30 કિલોમીટર, 35 કિલોમીટર દરરોજ ચાલવું છે. ધીમે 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 ચાલતા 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 તમારે જ્યાં પહોંચવું હોય ત્યાં તમે પહોંચી જાઓ. પણ ધીરજતા જોઈએ. શનૈઃ પંથા, ધીરે ધીરે રસ્તો પૂર્ણ થાય અને યાત્રા ધૈર્યપૂર્વક સંપન્ન કરી શકાય. શનૈઃ કંથા, કંથાનો અર્થ અહીંયા થાય છે વસ્ત્ર. વસ્ત્ર ધીમે ધીમે સિવાય છે અને ધીમે ધીમે તૈયાર થાય છે. એનો અર્થ બીજો એક થાય છે, કોઈ પણ યોગી છે, યોગ વિદ્યા કરવામાં પણ ધીરે ધીરે આહિસ્તા આહિસ્તા એની સાધનાની પૂર્ણાહુતિ થાય છે અને સાધના એની સિદ્ધ થાય છે. આજે આપણે બધાએ આંખ બંધ કરીને બેસી ગયા અને નક્કી કરીએ કે હમણાં ભગવાન દેખાઈ જાય, હમણાં ભગવાન દેખાઈ જાય, એમ ભગવાન દેખાઈ જાય? એક હરિભગત મને પ્રશ્ન કરતા હતા, મને કે સ્વામી સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. કીધું બહુ સરસ, તો સ્વામી કેટલા દિવસ મંત્ર જાપ કરવા પડે? કીધું દિવસ નક્કી કરીને બેસે નાખી જિંદગીમાં કોઈ દી પ્રાપ્ત ન થાય. નિર્ધાર કરીને બેસે કે આટલા દિવસમાં જ મને સિદ્ધિ પ્રાપ્ત થાય, આ અધીરાઈની આ સ્પષ્ટતા છે, આ અધીરતા કહેવાય.
સિદ્ધિ પ્રાપ્ત કરવી છે, કોઈ મંત્ર પ્રાપ્ત કરવો છે, મંત્ર સિદ્ધ કરવો છે, તો ત્યાં ધીરજતા જોઈએ. અને ધીરજતા એવી જોઈએ કે જ્યાં સુધી મંત્ર સિદ્ધ ન થાય ત્યાં સુધી મંત્ર જાપની પૂર્ણાહુતિ મારે કરવાની થતી નથી. આવી રીતે ધીરજતાની સાથે ભગવાનના ભક્તો ભગવાનનું ભજન કરે, યોગીઓ યોગ સાધના કરે, લાંબા સમય સુધી આ સાધના કરતા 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 એક દિવસ એની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્માનંદ સ્વામીએ માટે જ બહુ સરસ વાત કરી કે સો સો માથા જાતા સોંગા છોગાળા, હે નર એક સરકે વાસ્તે ક્યુ ડરત હે ગમારા. 100 માથા આપતા, યાની કે 100 જિંદગી ભગવાનને માટે તમે ખર્ચી નાખો અને તો પણ જો ભગવાન મળી જાય તો સમજવું ભગવાન બહુ સહેલાઈથી મળી ગયા, ભગવાન બહુ સહજતાથી મળી ગયા. તો સ્વામી કહે, એક સરકે વાસ્તે ક્યુ ડરે તે ગમારા. હો માથા આપવાથી પણ જો ભગવાન મળતા હોય તો ભગવાન સસ્તા મળ્યા કહેવાય. તો એક માથું આપવાથી ભગવાન મળી જાય તેમાં બીક રખાય, જરાય પાછું પડાય? એક જિંદગી ભગવાનને માટે કરી નાખી હોય, એક જિંદગી ભગવાનને અર્થે ખર્ચી નાખવાની તૈયારી કરી હોય એટલે એની સાધના સિદ્ધ. બહુ બહુ તો કેટલો સમય લાગશે, આ જીવનના છેલ્લા શ્વાસ સુધી ને પછી તો ભગવાનનું બિરુદ છે. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, એ બિરુદ ન બદલે એમ સર્વે જનને જણાવવું. આખી જિંદગી ભગવાનનું ભજન, ભગવાનની સેવા, ભગવાનની ભક્તિ આપણે કરી રાખી હોય તો અંતકાળે એ જ ભગવાન આપણને સહાયરૂપ થાય, મદદરૂપ થાય અને એ જ ભગવાન આપણને આપણા કલ્યાણના કરતલ થાય. માટે શનૈઃ કંથા શનૈઃ પર્વત લંઘનમ, પહાડ ચડવો હોય તો ત્યાં પણ ધીરજતાની જરૂર પડે. ઠેકડા મારવાથી પહાડ ન ચડાય. સો ધીરજતા જોઈએ. આ ક્રિકેટરો ક્રિકેટ રમતા હોય એમાં જેટલું જેને ધીરજતા હોય એ એટલી લાંબી ઇનિંગ રમી શકે. પણ બહુ ઉછળતો હોય, બહુ કૂદતો હોય વાંદરાની જેમ, એ લાંબુ ટકી શકે નહીં. શું કામ? એનું મન વ્યગ્ર છે, એનું મન અસ્થિર છે, માટે નિર્ણય નહીં લઈ શકે, ટાઈમ નહીં કરી શકે. ધીમે ધીમે બધું કામ થાય. શનૈઃ પર્વત લંઘનમ, જરાક જો એમાં અધીરાઈ કરવા ગયા, અકળાઈ કરવા ગયા, અજડાઈ કરવા ગયા અને જરાક પગ લપક્યો તો શું થાય? આવી હેઠા.
અને હેઠા ક્યાં જઈને પડીએ એનું કાંઈ જ નક્કી નહીં, એનો કાંઈ નિર્ધાર નહીં. માટે શનૈઃ પર્વત લંઘનમ, પર્વત ચડીએ તો શાંતિથી ધીમે ધીમે આહિસ્તા આહિસ્તા. શનૈઃ વિદ્યા, વિદ્યા પ્રાપ્ત કરવી હોય, ભણવું હોય, કંઈક શીખવું હોય, કંઈક સમજવું હોય, તો એમાં પણ ધીરજતાની પ્રથમ આવશ્યકતા છે. હું આજે જ બધું શીખી લઉં, આજે જ બધું જાણી લઉં, એ ખરેખર કાંઈ જાણી શકે નહીં, કાંઈ શીખી શકે નહીં. આ સંગીત જે શીખતા હોય એમાં મહિનાઓના મહિનાઓ તો ખાલી એમને સા સિદ્ધ કરવામાં લગાડે, મહિનાઓ વ્યતીત થઈ જાય. એકમાત્ર સ્વિચ દબાવવાની અને લાંબા સ્વરે સા આવી રીતના લાંબા સ્વરે એની પાસે પ્રયાસ કરાવે, અભ્યાસ કરાવે, વિદ્યા પ્રાપ્ત કરવી છે. એ રાતોરાત ન મળી જાય. એવી જ રીતના પાંચમી વાત, અને બહુ મસ્ત વાત કરી, તમને પણ જીવનમાં કામ લાગે એવી, શનૈર વિત્તમ. વિત્ત એટલે દ્રવ્ય, ધન. ધન પણ આહિસ્તા આહિસ્તા ધીરે ધીરે ભેગું થાય અને પ્રાપ્ત થાય. અને રાતોરાત જે ધન ભેગું કરવા જાય એ બધા મરે છે, એ બધા અટવાય છે, ખોટી લાલચમાં આવી જાય અને કેટલાય માણસો હેરાન થાય. એના દાખલાઓ સમાજમાં જગજાહેર છે. એમાં પણ આપણે ડિજિટલ યુગમાં જીવીએ છીએ ત્યારે આ વાત ખાસ સમજવાની છે. જેના મોબાઈલમાં બેંક નેટ બેન્કિંગ હોય, જીપે, ગૂગલ પે વગેરે જે કંઈ વાપરતા હોય, એ બધાએ ખાસ સમજવા જેવું કે તમારા મોબાઈલમાં ગમે તે કાંઈ SMS આવે કે લિંક આવે એટલે તમને ખબર ન પડતી હોય, એના પર ક્લિક જ નહીં કરવાની. તમને કોઈક લખીને મોકલે કે આમંત્રણ પત્રિકા, લાડવાનું પછી મોઢામાં પાણી ન છૂટવું જોઈએ. હવેની પત્રિકાઓ બધી કાંઈ લાડવા આપે એવી નથી, ખિસ્સા ખાલી કરી નાખે એવી છે. તમારા જ સગા સંબંધીના નામથી, એના જ નંબરથી તમને એ ફાઇલ આવી હોય, મેસેજ આવેલો હોય, એમાં આમંત્રણ પત્રિકા લઈ પણ .apk લખેલું હોય એટલે આપણે ત્યાં તરત સ્ટોપ થઈ જવાનું. આ કથા શરૂ થઈ ને પહેલાં કૃપા સ્વામી એમના હાથમાં મોબાઈલ, અને સ્વામીએ મોબાઈલ હાથમાં લીધો અને એમાં થોડું થોડું એને વાંચતા આવડી ગયું હશે, એટલે કે 3 લાખ રૂપિયા કોઈક આપવા માગે છે, 3 લાખ રૂપિયા કોઈક આપવા માગે છે, પણ એક આપણે રૂપિયાને શું કરવા, આપણે લેવા નથી. બોલો, આ ભોળપણમાં પણ બહુ સારું જ્ઞાન આપણને મળે કે તમારા ફોનમાં પણ એવા મેસેજ આવતા હોય, તમને 3 લાખ રૂપિયા, તમને 3 લાખ ડોલર, એટલા કરોડ રૂપિયા તમે કમાણા છો, એટલા કરોડ રૂપિયાનું તમને ઇનામ લાગ્યું છે, આના પર ક્લિક કરો અને તમે તમારું ઇનામ મેળવી લ્યો. એટલે એના પર ક્લિક ન કરાય. એક જ વાત વિચારવાની, કોઈ આપણી માસીનો દીકરો નથી.
કોઈની પાસે રૂપિયા વધારાના નથી. માટે એવી કોઈ વાતમાં આવી જાય અને જ્યાં ત્યાં ક્લિક કરી નાખવી નહીં. સ્નેહી વિત્તમ, ધન છે એ ભગવાનની ઈચ્છાથી અને આપણા પુરુષાર્થથી પ્રાપ્ત થાય. પુરુષાર્થમાં ક્યારે પાછા ન પડીએ, ભગવાનની ભક્તિમાં ક્યારે શંકા ન કરીએ. બસ બેનો સહારો લઈ અને ભગવાન જે આપણને આપણા હિતનું, આપણા ભાગ્યનું, આપણી પાત્રતા પ્રમાણે જે આપે એ મંજૂર છે. બાકી રાતોરાત કાળા ધોળા કરી, આઘું પાછું કરી, લોભ લાલચમાં આવી જાય અને કોઈ રૂપિયો આપણે જોતો નથી. આવી દ્રઢ ગાંઠવાળી લીધી હોય તો તમે ફસાવ નહીં. બાકી ઘણા બધાના ફોન, સંતોને બહુ ફોન આવતા હોય, તમને બહુ ન આવતા હોય. જો કે તમને આમ તો ખબર જ હોય, સમાજની વચ્ચે રહેતા હોય એટલે. એક હરિભગત છે વડોદરાના, ઘણીવાર એના ફોન આવે, સ્વામી 57 લાખ રૂપિયા કે મારા વયા ગયા. કીધું કેવી રીતના? ભણેલો માણસ. એ કે મેસેજ આવ્યો, આવી સરસ સ્કીમ છે, આટલા ટકા તમને વળતર મળશે. એટલે મેં એના પર ફોન કર્યો, એમને આખો પ્લાન સમજાવ્યો, મને પ્લાન સારો લાગ્યો. પછી એને અમુક ફી માગી, મેં ફી આપી. પછી માગતા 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 57 લાખ રૂપિયા કે મારી પાસેથી. એ કે હવે જો એ પાછા આવે તો અડધા એ કે મારે ભક્તિ બાગમાં આપવા. કીધું હવે ભાઈ મહાણે ગયેલા લાકડા પાછા ન આવે, એ આવતા છે. ખેર આપણે તેમાંથી એટલું સમજવું છે કે એવી કોઈ સ્કીમમાં ફસાઈ જવું નહીં. હાડી હાથ વાર વિચાર કરવાનો અને પછી નિર્ણય કરવાનો, ક્યાં કરવું, કેટલું કરવું અને કેવું કરવું. કોઈક સારા ડાયા માણસોને પૂછપરછ કરવી, જાણવું કે આમાં આગળ વધાય કે નહીં. પછી જો આગળ વધ્યા હોય તો વાંધો આવે નહીં. તો આવી રીતે ધીરજતા જેના જીવનમાં હોય એને આ બધી જ વસ્તુઓ પ્રાપ્ત થાય. એવો સરસ મેસેજ આ નાનકડો એવો શ્લોક છે, પણ બહુ મજાનો છે. એકવાર તમને આખો શ્લોક સંભળાવું. શનૈઃ પંથા શનૈઃ કંથા શનૈઃ પર્વત લંઘનમ શનૈર્વિદ્યા શનૈર્વિત્તમ પંચતાની શનૈઃ શનૈઃ. આ બધી વસ્તુ ધીરે ધીરે પ્રાપ્ત થાય. ગુણાતીતાનંદ સ્વામીની વાત સાંભળીને આપણે પૂર્ણ કરવી છે વાત. સ્વામી કે રાજાનો દીકરો હોય એ કે રાતોરાત મોટો થઈ જાય નહીં. એને ગમે એવા મેવા મીઠાઈ ખવડાવો એ રાતોરાત મોટો થઈ જાય. એમ સ્વામી કે આ વિદ્યા છે, આ બ્રહ્મ વિદ્યા છે, એ કંઈ રાતોરાત મળી જાય નહીં, આપી શકાય નહીં. એ તો ધીમે ધીમે ભગવાનના સંતોની સામે બેઠા બેઠા આવી વાતો, પ્રસંગો, કથાઓ સાંભળતા સાંભળતા જ્ઞાન પ્રાપ્ત થાય, પણ એ રાતોરાત પ્રાપ્ત થાય નહીં. માટે બહુ ધીરજપૂર્વક કાયમને માટે કથા વાર્તાનો યોગ, સંત સમાગમનો યોગ કાયમને માટે રાખીએ, લાભ લેતા રહીએ, તો જ આપણા જીવનનું એમાં સાફલ્ય છે અને તો જ પરમાત્માની પ્રાપ્તિ આપણા માટે સંભવ છે.